નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Path 10 ખનીજ અને ઊર્જા સંસાધન. પાઠ 10 ખનીજ અને ઊર્જા સંસાધન. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ધાતુમય ખનિજો કયા પ્રકારના ખડકોમાંથી મળે છે? જવાબ એ આગ્નેય અને રૂપાંતરિત. 2. નીચેનામાંથી કયું લક્ષણ ખનિજનું નથી? જવાબ સી તેઓ અપ્રાપ્ય હોય છે. 3. નીચેના પૈકી કયું ખનિજ ધાતુમય ખનિજ છે? જવાબ બી લોખંડ. 4. નીચેના પૈકી કયું ખનિજ અધાતુમય ખનિજ છે? જવાબ સી કોલસો. 5. ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? જવાબ એ લિગ્નાઇટ. 6. નીચેના પૈકી કયો દેશ પેટ્રોલિયમનો મુખ્ય ઉત્પાદક દેશ છે? જવાબ એ ઈરાન. 7. કૃષ્ણા અને ગોદાવરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? જવાબ એ પેટ્રોલિયમ. 8. ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી પ્રાપ્ત થયું હતું? જવાબ બી આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. 9. નીચેના પૈકી કયો દેશ કુદરતી વાયુનો મુખ્ય ઉત્પાદક દેશ છે? જવાબ બી રશિયા. 10. ગુજરાતના કયા ક્ષેત્રો કુદરતી વાયુનો વિપુલ ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે? જવાબ સી અંકલેશ્વર અને ગાંધાર. 11. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? જવાબ સી સૂર્ય. 12. એશિયાની મોટી ગણાતી સૌર ઉર્જા પરિયોજના કયા રાજ્યમાં આવેલી છે? જવાબ ડી મધ્યપ્રદેશમાં. 13. ગુજરાતમાં પાટણ જિલ્લાના કયા ગામમાં 590 મેગાવોલ્ટની ક્ષમતાવાળો સોલર પાર્ક આવેલો છે? જવાબ બી ચારણકામાં. 14. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? જવાબ એ યુએસએમાં. 15. નીચેના પૈકી કયા દેશે ભરતી ઉર્જાની મદદથી વિદ્યુત મેળવવાની યોજના અમલમાં મૂકી છે? જવાબ એ ફ્રાન્સે. 16. રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ કયું છે? જવાબ ડી બાયોગેસ. 17. નીચેના પૈકી કયા ખનિજનો ઉપયોગ ધાતુ ગાળણ ઉદ્યોગમાં થાય છે? જવાબ સી ફ્લોરસ્પારનો. 18. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં બળતણ તરીકે કયા ખનિજનો ઉપયોગ થાય છે? જવાબ સી કોલસાનો. 19. કોમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન શામાંથી લેવામાં આવે છે? જવાબ બી ક્વાર્ટ્ઝમાંથી.
પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. અધાતુમય ખનિજોમાં ખાલી જગ્યા હોતી નથી. તો જવાબમાં આવશે ધાતુઓ. 2. ખનિજ તેલના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને ખાલી જગ્યા કહે છે. જવાબમાં આવશે કાળું સોનું. 3. કુદરતી વાયુ ખાલી જગ્યા નિક્ષેપોની સાથે મળી આવે છે. તો જવાબમાં આવશે પેટ્રોલિયમ. 4. ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે. તો જવાબમાં આવશે અંકલેશ્વર અને ગાંધાર. 5. પવનચક્કીના સમૂહોને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે વિન્ડ ફાર્મ. 6. ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખાલી જગ્યા ગામે વિન્ડ ફાર્મ કાર્યરત છે. જવાબમાં આવશે લાંબા. 7. દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે મધ્યપ્રદેશ. 8. કચ્છ જિલ્લાના ખાલી જગ્યામાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. તો જવાબમાં આવશે પાનધ્રો. 9. ખાલી જગ્યા દ્વારા ઉત્પન્ન થતી ઉર્જાને ભરતી ઉર્જા કહે છે. તો જવાબમાં આવશે ભરતી. 10. ધાતુ ગાળણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. જવાબમાં આવશે ધાતુમય. 11. બાયોગેસ મેળવી લીધા પછી વધેલા કચરાનું ખાલી જગ્યા ખાતર બને છે. તો જવાબમાં આવશે નીંદણ મુક્ત જૈવિક. 12. કોલસો અને પેટ્રોલિયમ ખાલી જગ્યા સંસાધનો છે. તો જવાબમાં આવશે બિન નવીનીકરણીય. 13. બનાસકાંઠા જિલ્લાના ખાલી જગ્યા ખાતે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. જવાબમાં આવશે દાંતીવાડા. 14. ખાલી જગ્યાનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવા માટે થાય છે. જવાબમાં આવશે મેંગેનીઝ. 15. ખાલી જગ્યામાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. તો જવાબમાં આવશે બોક્સાઇટ. 16. ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે જસત. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. કોલસો અને પેટ્રોલિયમ જેવા ખનિજો આગ્નેય ખડક સમૂહમાંથી મળી આવે છે. તો જવાબમાં આવશે ખોટું. 2. ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાંથી મળે છે. તો જવાબમાં આવશે સાચું. 3. ખનિજ તેલના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને કાળું સોનું કહે છે. તો જવાબમાં આવશે સાચું. 4. કોલસા અને ખનિજ તેલના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ ઉત્પન્ન થતું નથી. તો જવાબમાં આવશે ખોટું. 5. ગુજરાતમાં જામનગરના લાંબા ગામે અને કચ્છના કંડલાના સમુદ્ર કિનારે વિન્ડ ફાર્મ કાર્યરત છે. જવાબમાં આવશે ખોટું. 6. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રુદાતલ અને ખાતે મોટો બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. જવાબમાં આવશે ખોટું. 7. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે મોટો બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. તો જવાબમાં આવશે ખોટું. 8. તાંબામાં કલાઈ ભેળવવાથી પિત્તળ બને છે. તો જવાબમાં આવશે ખોટું. 9. તાંબામાં જસત ભેળવવાથી કાંસુ બને છે. તો જવાબમાં આવશે ખોટું. 10. ચિનાઈ માટીની વસ્તુઓની બનાવટમાં ફોસ્ફરનો ઉપયોગ થાય છે. તો જવાબમાં આવશે સાચું. 11. પેટ્રોલના બદલે સીએનજી નો વપરાશ વધારવો જોઈએ. તો જવાબમાં આવશે સાચું.
પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા જોડો. 1, સૌર સીતાગર, તો જવાબમાં આવશે 5, છાણી. 2, વિન્ડ ફાર્મ, જવાબમાં આવશે 4, માનવી. 3, સોલર પાર્ક, જવાબમાં આવશે 1, ચારણકા. 4, બાયોગેસ પ્લાન્ટ, જવાબમાં આવશે 2, રુદાતલ. 2, 1, GEDA, તો જવાબમાં આવશે 2, છાણી. 2, ગરમ પાણીના જરા, જવાબમાં આવશે 4, તુલસી શ્યામ. 3, વિન્ડ ફાર્મ, જવાબમાં આવશે 1, લાંબા. 4, પવન ઉર્જા ઉત્પન્ન કરનાર અગ્રણી દેશ, જવાબમાં આવશે 3, જર્મની. 3, 1, લોખંડમાંથી પોલાદ, જવાબમાં આવશે 4, મેંગેનીઝ. 2, વીજળીના તાર, તો જવાબમાં આવશે 3, તાંબુ. 3, હવાઈ જહાજોનું બાંધકામ, તો જવાબમાં આવશે 2, બોક્સાઇટ. 4, ધાતુગાળણ ઉદ્યોગ, તો જવાબમાં આવશે 1, ફોસ્ફાટ. 4, 1, વિદ્યુતના સાધનો, તો જવાબમાં આવશે 3, અભ્રક. 2, સિમેન્ટ, તો જવાબમાં આવશે 1, ચૂનાનો પથ્થર. 3, સ્ટોરેજ બેટરી, તો જવાબમાં આવશે 5, સીસુ. 4, તાપ વિદ્યુત, તો જવાબમાં આવશે 2, કોલસો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. 1, ખનીજ એટલે શું? જવાબ: પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે. તેવા ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોને ખનીજ કહે છે. 2, ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે ક્યાંથી મળી આવે છે? જવાબ: ધાત્વિક ખનિજોના અયસ્ક સામાન્ય રીતે આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહોથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળી આવે છે. 3, ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ સાથી ગણાય છે. જવાબ: ખનિજો ઉદ્યોગોને કિંમતી કાચો માલ પૂરો પાડે છે અને તેમાંથી બનતા ઉત્પાદનોથી રાષ્ટ્ર સમૃદ્ધ બને છે. તેથી ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ ગણાય છે. 4, અયસ્ક કોને કહે છે? જવાબ: પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી અશુદ્ધ સ્વરૂપે મળતા ખનિજોને અયસ્ક કહે છે. 5, ધાતુઓની મુખ્ય વિશેષતા શી છે? જવાબ: ધાતુઓની મુખ્ય વિશેષતાઓ આ છે. તે કઠોર પદાર્થ છે, તે ઉષ્મા અને વિદ્યુતની વાહક હોય છે અને તેમાં ચમક અથવા તેજ હોય છે. 6, તમારા દૈનિક ઉપયોગમાં આવતા 3 ખનિજોના નામ લખો. જવાબ: મારા દૈનિક ઉપયોગમાં આવતા 3 ખનિજો આ પ્રમાણે છે. 1, લોખંડ. 2, ખનિજ તેલ. 3, કુદરતી વાયુ. 7, ઉર્જા સંસાધન કોને કહે છે? જવાબ: જે સાધનો વડે યંત્રોને ચલાવવા અને ચીજવસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને ઉર્જા સંસાધન કહે છે.
8. પરંપરાગત ઉર્જાના મુખ્ય સ્ત્રોતો કયા કયા છે? જવાબ: પરંપરાગત ઉર્જાના મુખ્ય બે સ્ત્રોતો લાકડું અને અશ્મિભૂત ઈંધણ છે. 9. ભારતમાં ખનીજ તેલના મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો કયા કયા છે? જવાબ: ભારતમાં અસમમાં દિગ્બોય, મુંબઈમાં બોમ્બે હાઈ તેમજ કૃષ્ણા અને ગોદાવરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો એ ખનીજ તેલના મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો છે. 10. ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ભારતમાં કઈ સંસ્થાની રચના કરવામાં આવી છે? જવાબ: ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ભારતમાં Commission for Additional Sources of Energy નામની સંસ્થાની રચના કરવામાં આવી છે. 11. ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ગુજરાતમાં કઈ સંસ્થા કામ કરી રહી છે? જવાબ: ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો વિકસાવવા માટે ગુજરાતમાં ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી કામ કરી રહી છે. 12. ગુજરાતમાં સૌર ઉર્જા પ્લાન્ટ કયા સ્થાપવામાં આવ્યો છે? શા માટે? જવાબ: ગુજરાતમાં સૌર ઉર્જા પ્લાન્ટ ભુજ પાસે મોડવા ગામમાં દરિયાના ખારા પાણીને ડિસેલિનેશન કરવા માટે સ્થાપવામાં આવ્યો છે. 13. પવનચક્કીનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ: પવનચક્કીનો ઉપયોગ અનાજ દળવાની ઘંટીમાં અને કૂવામાંથી પાણી કાઢવા માટે થાય છે. તદુપરાંત પવનચક્કીને જનરેટર સાથે જોડીને વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. 14. ગુજરાતમાં વિન્ડ ફાર્મ ક્યાં ક્યાં કાર્યરત છે? જવાબ: ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાંબા ગામે અને કચ્છ જિલ્લાના માંડવીના સમુદ્ર કિનારે વિન્ડ ફાર્મ કાર્યરત છે. 15. ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? જવાબ: ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ હિમાચલ પ્રદેશ રાજ્યમાં મણિકરણ અને કેન્દ્રશાસિત પ્રદેશ લડાખમાં પુંગા ઘાટી ખાતે આવેલા છે. 16. ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? જવાબ: ગુજરાતમાં ગરમ પાણીના ઝરા લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે આવેલા છે. 17. બાયોગેસથી શું શું મેળવી શકાય છે? જવાબ: બાયોગેસથી ઉર્જા અને નીંદણમુક્ત જૈવિક ખાતર મેળવી શકાય છે. 18. મેંગેનીઝના ઉપયોગો જણાવો. જવાબ: મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવામાં થાય છે. આ ઉપરાંત રાસાયણિક ઉદ્યોગો, જંતુનાશક દવાઓ, કાચ, વાર્નિશ અને છાપકામ વગેરેના ઉદ્યોગમાં મેંગેનીઝનો ઉપયોગ થાય છે. 19. ફોસ્ફારનો ઉપયોગ જણાવો. જવાબ: ફોસ્ફારનો ઉપયોગ ધાતુગાળણ ઉદ્યોગમાં, પ્લાસ્ટિક ઉદ્યોગમાં, હાઇડ્રોક્લોરિક એસિડ અને ચિનાઈ માટીની વસ્તુઓની બનાવટમાં થાય છે. 20. કઈ કઈ ધાતુઓના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવો જોઈએ? જવાબ: લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કલાઈ વગેરે ધાતુઓના ભંગારને ફરીથી ઉપયોગમાં લેવો જોઈએ.
પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. ખનીજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? જવાબ: ખનીજ તેલ ખૂબ જ કિંમતી ઉર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, કુંજન તેલ જેવા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો દરેક ભાગ ઉપયોગી હોય છે. ખનીજ તેલના વિવિધ ઉત્પાદનોનો વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનીજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. 2. જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો જણાવો. જવાબ: જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો આ પ્રમાણે છે. 1. પેટ્રોલને બદલે સીએનજી નો ઉપયોગ કરવો જોઈએ. 2. રસોઈ ઘરમાં બળતણ માટે લાકડા કે કોલસો વાપરવાના બદલે એલપીજી નો ઉપયોગ કરવો જોઈએ. 3. ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતો જેવા કે જળ વિદ્યુત, સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ વગેરેનો વધુને વધુ ઉપયોગ કરવો જોઈએ. 3. ગુજરાતમાં કોલસો ક્યાં ક્યાંથી મળી આવે છે? જવાબ: ગુજરાતમાં લિગ્નાઇટ કોલસો કચ્છમાં પાનંદ્રો, સુરતમાં તડકેશ્વર,
ભરૂચમાં રાજપારડી, ભાવનગરમાં થોરડી, તગડી અને સામતપર તથા મહેસાણામાં કડી ખાતેથી પણ લિગ્નાઇટ કોલસો મળી આવે છે.
4. ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે એમ શાથી કહી શકાય? જવાબ: અશ્મિભૂત બળતણોનો વપરાશ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. તેમનો જથ્થો મર્યાદિત છે. જો વર્તમાન દરે તેનો વપરાશ થતો રહેશે તો નજીકના ભવિષ્યમાં તેના ભંડારો સમાપ્ત થઈ જશે. એ એક ચિંતાજનક બાબત છે. તે પુનઃ અપ્રાપ્ય છે. તે નાશવંત છે. તેનું નવીનીકરણ એ થઈ શકતું નથી. અશ્મિભૂત બળતણોના સળગવાથી, દહનથી વાતાવરણમાં ઝેરી પ્રદૂષકો ફેલાય છે. તે ખૂબ જ ગંભીર ચિંતાનો વિષય છે. આથી કહી શકાય કે ભવિષ્યમાં અશ્મિભૂત બળતણોનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તરો લખો. 1. ધાત્વિક ખનીજ અને અધાત્વિક ખનીજ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ધાત્વિક ખનીજ, અધાત્વિક ખનીજ. 1. ધાત્વિક ખનીજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે. તેમને ઓગળવાથી ધાતુઓ પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે સોનું, ચાંદી, જસત, તાંબુ, બોક્સાઇટ, લોખંડ વગેરે. અધાત્વિક ખનીજ. 1. અધાત્વિક ખનીજોમાં ધાતુઓ હોતી નથી. તેમાં મુખ્યત્વે સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનીજો હોય છે. દાખલા તરીકે કોલસો અને પેટ્રોલિયમ. આ ઉપરાંત તેમાં ચૂનાનો પથ્થર, અભ્રક અને જીપ્સમ હોય છે. ધાત્વિક ખનીજોમાં જુઓ. 2. ધાત્વિક ખનીજોમાંથી મળતી ધાતુઓને ટીપીને કે ઓગાળીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. અધાત્વિકમાં જુઓ. 2. કેટલાક અધાતુમય ખનીજોને કાપીને, ઉખાડીને કે તોડીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. ધાત્વિક ખનીજોમાં જુઓ. 3. ધાત્વિક ખનીજોમાંથી મળતી ધાતુઓ પર પ્રહાર કરવાથી તે તૂટતી નથી.
અધાત્વિક ખનિજોમાં જુઓ 3. કેટલાક અધાતુમય ખનિજો પર પ્રહાર કરવાથી તે ટુકડાઓમાં વહેંચાઈ જાય છે. દાખલા તરીકે ચૂનાનો પથ્થર, અભ્રક, જીપ્સમ વગેરે. ધાતુમય ખનિજમાં જુઓ 4. ધાતુમય ખનિજો આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહોથી બનેલા વિશાળ સ્તરોમાંથી મળે છે. અધાત્વિકમાં જુઓ નંબર 4. અધાતુમય ખનિજો મેદાનો અને ગેરપર્વતોના કાપના ખડક સમૂહોના ક્ષેત્રોમાંથી મળે છે. 2. બાયોગેસ અને કુદરતી ગેસ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. બાયોગેસમાં જુઓ નંબર 1. બાયોગેસ ખેતરનો કચરો, નકામા કૃષિ પદાર્થો, છાણ, રસોઈઘરનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના કૂચા વગેરે કોહડાવીને મેળવવામાં આવે છે. કુદરતી ગેસ. 1. કુદરતી ગેસ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો વાયુ છે. બાયોગેસમાં જુઓ નંબર 2. તે એક બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. કુદરતી ગેસમાં જુઓ 2. તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. બાયોગેસ. નંબર 3. તે ખલાસ થઈ ગયા પછી નવેસરથી બનાવી શકાય છે. કુદરતી ગેસમાં જુઓ નંબર 3. તે ખલાસ થઈ ગયા પછી તેનું નવીનીકરણ થઈ શકતું નથી. બાયોગેસમાં જુઓ 4. તેના ઉત્પાદન એકમો નાના હોય છે અને તેમાં ખૂબ ઓછી મૂડી રોકવી પડે છે. કુદરતી ગેસમાં જુઓ 4. તેના ઉત્પાદન એકમો બહુ મોટા હોય છે અને તેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરવું પડે છે. બાયોગેસમાં જુઓ 5. તેનો ઉપયોગ બિનવ્યાપારી ધોરણે થાય છે. કુદરતી ગેસમાં જુઓ 5. તેનો ઉપયોગ વ્યાપારી ધોરણે થાય છે. બાયોગેસમાં જુઓ 6. તેનો ઉપયોગ મુખ્યત્વે રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટે થાય છે. તેનાથી મોટા પ્રમાણમાં નીંદણમુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે. કુદરતી ગેસમાં જુઓ નંબર 6. તેનો ઉપયોગ મુખ્યત્વે ઉદ્યોગોનું સંચાલન કરવા માટે અને ઘરમાં બળતણ તરીકે થાય છે.
3. ભવિષ્યમાં બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. વિધાન સમજાવો. જવાબ: કોલસો, ખનિજ તેલ અને કુદરતી ગેસ જેવા શક્તિના સાધનો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. એવું અનુમાન કરવામાં આવે છે કે જો વર્તમાન દરે તેમનો વપરાશ સતત થતો રહે તો શક્તિના એ ઇંધણના ભંડારો સમાપ્ત થઈ જશે. આ ઉપરાંત તેમના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ પણ ઉત્પન્ન થાય છે. એટલા માટે ભવિષ્યમાં સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો
ઉપયોગ વધારવો પડશે. બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતો અમર્યાદિત છે. તે પુનઃપ્રાપ્ય છે. તે નાશવંત નથી. તે ખલાસ થઈ ગયા પછી નવેસરથી બનાવી શકાય છે. વળી તેમના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ ઉત્પન્ન થતું નથી. તે પ્રદૂષણ મુક્ત છે.
પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો. ખનિજ સંપત્તિનું મહત્વ. ખનિજો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. આજના ઔદ્યોગિક યુગમાં ટાંકણીથી માંડીને કદાવર યંત્રો અને અવકાશયાનો ખનિજોમાંથી બનાવાય છે. યંત્રો અને અવકાશયાનોના સંચાલન માટે પણ ખનિજોનો ઉપયોગ થાય છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્વ વધી ગયું છે. આજના તમામ વિકસિત રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને તેની સમૃદ્ધિ તેમજ તેના યોગ્ય ઉપયોગને કારણે સમૃદ્ધ થયા છે. યંત્રો દ્વારા દેશમાં નાના મોટા ઉદ્યોગો ધમધમે છે. વિવિધ પ્રકારના અને ખૂબ મોટી સંખ્યાના ઉદ્યોગો દ્વારા થતું ઉત્પાદન દેશની જરૂરિયાતો પૂરી પાડે છે, તેમજ નિકાસો દ્વારા કિંમતી વિદેશી હુંડિયામણ કમાઈ આપે છે. પરિણામે દેશનો ખૂબ આર્થિક વિકાસ થાય છે. ખનિજોના મહત્વને કારણે આજના યુગને ખનિજ યુગ પણ કહેવામાં આવે છે. ખનિજો રાષ્ટ્રની સમૃદ્ધિમાં ખૂબ મૂલ્યવાન ફાળો આપતા હોવાથી તે રાષ્ટ્રના અર્થતંત્રની ધોરી નસ ગણાય છે. આજના સમયમાં ખનિજોનું મહત્વ ઘણું છે, તેથી તે દેશના લોકોની આર્થિક શક્તિ અને સમૃદ્ધિનો આધારસ્તંભ કહેવાય છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.